ગાંધીધામ ગામ તરિયામાં અમારે પાંચા કાકા યથાશક્તિ યાત્રાધામ કરી અને આવી અને એમને ઉમંગ થયો અને ગાંધીધામ પ્રજાપતિ સમાજ અને સગા સંબંધીઓને પોતાના આંગણે નોતરી અને આજે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. તો સમસ્ત જે કાંઈ મહેમાનો અને આદિપુર ગામ તરિયા તમામ પ્રજાપતિ ભાઈઓને આજે પાંચા કાકાના આંગણે આજે મહાપ્રસાદ અત્યારે આપણે લેશું. ગાંધીધામ ગામ તરિયા અને સગા સંબંધીનો આજે અહીંયા મહાપ્રસાદ રાખેલ છે. તો આપણે સૌ આ ઓઢમણા પૂરા થયા પછી થોડી વાર માટે બહેનો રમશે અને રસોડામાં તૈયારી થાય એટલે આપણે પ્રસાદની શરૂઆત કરશું. કરી રહ્યા છે ગુરુ ભીખાભાઈ મોટા છે, પાંચા કાકા નનકા છે. એ મોટા ભાઈ એટલે પિતા તુલ્ય ગણાય. તો આજે પોતે યાત્રા કરીને આવ્યા છે, તો એમના આશીર્વાદ એ લેવા એ એમને ભીખા બાપા સન્માન ઓઢમણો કરી રહ્યા છે. છો ત્રીજા નંબરમાં રાજકીય તમે અહીંયા કાઉન્સિલર છો એટલે પાંચાભાઈ અચરાભાઈ આડીસરા પાંચા કાકા, દામાભાઈ રાઘુભાઈ અમિત્રા, અશોકભાઈ રામાભાઈ અવારિયા એમને ઓઢમણું કરી રહ્યા છે પ્રવીણભાઈ પાંચાભાઈ આડી. સમાજના આવા જ્યાં જ્યાં કાર્યક્રમો હોય ત્યાં ત્યાં પોતે સેવા આપે છે, હાજરી આપે છે અને આપણા કાર્યક્રમોને મોબાઈલમાં કંડારી અને એને જીવંત રાખે છે. અને દરેક ગામે ગામ જ્યાં પણ આ કાર્યક્રમો હોય અને હું બોલતો ભરતભાઈ વાઘજી, દિલીપભાઈ બીજલભાઈ અમીપરા હોય તો એક એક વ્યક્તિ આવજો એટલે બીજો કોઈ પ્રોબ્લેમ નથી, પણ વિડીયો ઉતરે છે એમાં ગાંધીધામ તાલુકા સંઘ સમિતિ તરફથી બાબુભાઈ દાતણિયા સમિતિના વતીથી પ્રમુખ શ્રી બાબુભાઈ પાંચા કાકાનું સન્માન કરે.
ઓઢમણું કરી રહ્યા છે. આપણો સમાજના આપણા રીત રિવાજ મુજબ
હમ. શું આ ઓઢામણામાં? હા હા, ભલે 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 ભલે, વાંધો નહીં. હા, ભલે ભલે. હમ.
બહેનો બહેનો
હા, ના નવી આ આ નવી. હા, જલીને ને અહીંયા ઓઢમણા તમે કરો તો આ તમારું લઈ જાઓ અહીંયાથી.
આવે રોહિત
બે હાથે રાખ, બે હાથ, બે હાથ. રેડી, હાલો. હમ.
મુજબ અહીંયા ઓઢમણાનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવે છે. સમાજને અહીંયા આપણે મહાપ્રસાદ લેવા યુવાનોને કેવું પડે એવું નથી, છતાં પણ યુવાનો જે બધા યુવાનો બધા સંકલન કરી લીધું.
નું સન્માન પાંચાભાઈ કરશે.
હવે પાછું ભેગું સામું મારું બોલો, મારે હવે કાકાનું વળતર વારવું પડે ને.